Hello friends, આજે હું તમારી સાથે ખૂબ જ સરસ અને હેલ્ધી એવો આજે આપણે બનાવીશું એકદમ તાજી એવી કેરીમાંથી આઈસ્ક્રીમ. તો આને આ આઈસ્ક્રીમ કેવી રીતે બનાવવો એ આજે હું તમને આ રેસીપીમાં, તો મિત્રો કન્ટિન્યુ બની રહેજો. અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફ્રેન્ડ્સ ચેનલ પર જઈ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે કે આવનાર રેસીપીનું તમને મારે વિડીયોનું નોટિફિકેશન મળે. તો ચાલો આજે આપણે હેલ્ધી અને એવો આઈસ્ક્રીમ બનાવીશું અને આ આઈસ્ક્રીમ આજે આપણે ફક્ત બે કેરીમાંથી બનાવીશું. તો કેરી તમારે કેવી લેવી, કોઈ પણ તમે કેરી લઈ શકો છો, લંગડો લઈ શકો છો, કેસર લઈ શકો છો, પાયરી લઈ શકો છો, તોતાપુરી લઈ શકો છો, કોઈ પણ કેરી તમે લઈને આ આઈસ્ક્રીમ બનાવી શકો છો. આ આઈસ્ક્રીમ બનાવવા માટે ખૂબ જ સરસ અને એટલો સરસ બને છે કે તમે જો બાળકોને બહારનું ખવડાવવા કરતાં તમે આ રીતે જો બનાવીને આપો તો બાળકોને ખૂબ જ સરસ અને હેલ્ધી આઈસ્ક્રીમ બને છે અને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. તો ચાલો કેરીને પણ હવે આપણે એક ટુકડામાં કરી લીધો છે અને મિક્સર જારની અંદર આપણે એને પીસી લેવાની છે અને પેસ્ટ બનાવી લઈશું. તો આ આઈસ્ક્રીમ હેલ્ધી તો છે, પણ આપણે શું છે કે થોડી એવી ખાંડ ઉમેરીશું ને તો શું છે એનો ટેસ્ટ અને કેરી જો ખટાશ હોય તો એના મીઠાશ પણ સરસ એવી લાગે છે. એટલે કે આપણે 3 ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે. અને હવે આપણે મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર આપણે આ જારની અંદર મૂકી દઈશું અને મિક્સર લઈ લીધું છે અને આપણે એને પેસ્ટ બનાવી લેવાની છે. તો પેસ્ટ આપણે આ રીતે તૈયાર થઈ ગઈ છે અને હવે મિક્સર બંધ કરી દઈશું. અને એટલા માટે પેસ્ટ અને બનાવીશું તો શું છે કે આપણે તમારે જો આખી ટુકડા તમારે ઉમેરવા હોય તો તમે ટુકડા પણ ઉમેરી શકો છો, પણ આ રીતે પેસ્ટ કરવાથી એનો કલર પણ એટલો સરસ લાગે છે અને ખાવામાં પણ સરસ. તો હવે આપણે આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી છે અને આ પેસ્ટને આપણે લઈ લઈશું. તો હવે આપણે કેરી પણ સરસ પીસાઈ ગઈ છે અને આ રીતે આપણે એને સ્મૂથ એને પીસી લેવાની છે. તો હવે આપણે આને બાજુ પર મૂકી અને બીજી તૈયારી કરીએ, હું તમને બતાવું છું. તો અહીંયા આપણે જે ફૂલ ફેટ દૂધ લીધું છે અને થોડું દૂધ આપણે રાખી દીધું છે. અને હવે આપણે દૂધ અહીંયા જે લીધું છે ફૂલ ફેટ એને આપણે ગરમ કરી લેવાનું છે. દૂધને આપણે ગરમ કરીશું, 1 2 3 ઉભરા આવે ને ત્યાં સુધી એને આપણે ગરમ કરતા રહીશું અને થોડું એને ઘટ થવા દઈશું આપણે. તો દૂધ અહીંયા આપણે અંદર લઈ લીધું છે અને દૂધ આપણે જે લીધું છે ને 500 ગ્રામ જેટલું દૂધ આપણે લઈ લેવાનું છે. અને જ્યારે તમે ફૂલ ફેટ જ દૂધ લેવું તો શું છે કે જ્યારે તમે આઈસ્ક્રીમ બનાવો ને એટલે આઈસ્ક્રીમ તમારો એટલો સ્મૂથ લાગે અને ખાવામાં પણ ખૂબ મજા આવે. તો હવે આપણે દૂધને આ રીતે ગરમ થઈ ગયું છે અને થોડી વાર માટે આપણે રાખીશું. તો ચાલો હવે એની અંદર આપણે ફ્લેવર માટે એલચી પાવડર અંદર લઈ લઈશું. જો તમને એલચી પસંદ હોય તો તમે એલચી અંદર લઈ શકો છો અને તમને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે ડ્રાયફ્રૂટ પણ તમે અંદર ઉમેરી શકો છો. અને હવે દૂધ પણ હવે સારી રીતે આપણું જોઈ શકો છો ગરમ સરસ થઈ ગયું છે ને થોડું, અને આ જે થોડું દૂધ લીધેલું છે ને એની અંદર આપણે અહીંયા મેં લીધો છે કસ્ટર્ડ પાવડર અને આપણે વેનીલા કસ્ટર્ડ પાવડર લઈ અને આ રીતે એને આપણે ઓગાળી દઈશું. અને હવે એક ચમચી જેટલું જ તમારે લેવું, જો વધારે લેશો તો દૂધ તમારું એકદમ ઘાટું અને ગઠ્ઠા થઈ જશે. અને હવે જે દૂધ આપણું છે ને ગરમ, એની અંદર આપણે અંદર ઉમેરી દઈશું અને એને લગાતાર આપણે એને ચલાવતા રહીશું. એટલે શું છે આપણું પેસ્ટ, અને જો એકદમ ગાંઠા ના પડે તમારે એને લગાતાર ચલાવતું રહેવું. અને આ રીતે એને સ્મૂથ એકદમ એનું આ રીતે દૂધમાં આપણે ઉમેરીને એને ચલાવતા રહેવાનું છે. જોઈ શકો છો, બહુ ઘાટું નહીં કરવાનું, નહીંતર શું છે કે જ્યારે તમે આપણે હજી કેરીનો એમાં પલ્પ અંદર ઉમેરવાનો છે અને આ જ્યારે એકદમ ઠંડુ થશે ને તો પણ એકદમ ઘટ થઈ જશે. એટલે આ રીતે જ એનું થિકનેસ રાખવાની છે અને આ રીતે બનાવેલું ખૂબ જ સરસ લાગે છે. અને હવે પછી શું છે કે એની અંદર આપણે આને નીચે ઉતારી લીધું છે. નીચે ઉતારીને આપણે એને ઠંડુ કરવા દેવાનું છે. જોઈ શકો છો ઠંડુ પણ સરસ થઈ ગયું છે હવે. અને હવે એમાં આપણે આ રીતે ચલાવતું રહેવું, નહીંતર શું છે ગાંઠા હોય તો તમારે આ રીતે ચલાવશો ને તો સરસ. તો આ રીતે એનું થિકનેસ થવી જોઈએ. અને હવે આપણે કેરીને પીસેલી છે ને એને આની અંદર આપણે ઉમેરી દઈશું. અને જો તમારે ઝડપી ઠંડુ કરવું હોય ને તો તમે ફ્રીજમાં મૂકી શકો છો થોડી વાર માટે, એટલે ઠંડુ થઈ જાય. અને હવે આપણે કેરીને પલ્પને આની અંદર આપણે ઉમેરી, અને બહુ ઘાટું એવું લાગે તો તમારે થોડું દૂધ ગરમ કરીને એની અંદર ઉમેરી દેવું, એટલે થોડું પતલું થઈ જાય. તો હવે આપણે કેરીને પણ સારી રીતે મિક્સ કરી દેવા. તો સરસ રીતે આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જેના તમારે જો આવી રીતના આઈસ્ક્રીમ જેવું રાખવું હોય તો તમે એને એક ડબ્બામાં તમે ભરીને ફોલ્ડ કરીને તમે ફ્રીઝરમાં મૂકી શકો છો. તો હવે આપણે આ રીતે સરસ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આજે આપણે બનાવીશું ગુલ્ફી કે કેન્ડી. તો આ રીતે મેં મોલ્ડ લીધું છે, કેન્ડી મોલ્ડ. એની અંદર આપણે થોડું થોડું બધું ભરી લઈશું. તો આ રીતે તમારે લઈને તમે બાળકોને બનાવીને આપો એટલે બાળકોને ખૂબ મજા આવતી હોય છે. તો આવી રીતના આપણે થોડું થોડું આવે એટલું આપણે ભરી લઈશું અને એને તમારે આ રીતે થોડું થપથપાવવું, એટલે શું છે બધું તમારું મિશ્રણ સરસ રીતે અંદર મોલ્ડમાં ભરાઈ જાય. તો આવી રીતે તમારે મોલ્ડ તૈયાર કરી દેવા બધા. તો હવે આપણે આ રીતે બધા ભરી લીધા છે અને બીજું થોડું જે બચેલું છે ને એને પણ આપણે બીજી રીતે આપણે એને હું તમને બતાવું છું. અને હવે જે આપણે આ સાઈડ પર જે ચોટેલા છે ને એને આપણે આ રીતે ટીશ્યુથી આપણે એને સાફ કરી લઈશું, એટલે આપણું જે આ આઈસ્ક્રીમ છે એટલો દેખાય ને કે સરસ લાગે. તો આ રીતે આઈસ્ક્રીમ બનાવવાથી ખૂબ જ સરસ લાગે છે. અને હવે આપણે આને બંધ કરીને ડીપ ફ્રીઝરમાં આપણે એને મૂકી દઈશું 7-8 કલાક માટે, એટલે આપણો આઈસ્ક્રીમ સેટ થઈ જાય અને ખાવામાં પણ ખૂબ મજા આવે. તો મેં હવે બધા આના રીતે જે છે ને એટલે તમારે એની અંદર સ્ટીક પણ લગાવવાની જરૂર નહીં. તો હવે આપણો આઈસ્ક્રીમ એને ડીપ ફ્રીઝરમાં મૂકી દઈશું આને 7-8 કલાક માટે. અને બીજો જે બચેલો છે ને એને આપણે આ રીતે મટકામાં ભરી દઈશું. અને તમારે જો આવી રીતના મટકામાં ભરવી હોય અને મટકા ગુલ્ફી બનાવવી હોય તો પણ તમે આને મટકા આઈસ્ક્રીમ બનાવી શકો છો. અને હવે આપણે આ રીતે સીલ કરીને ઉપર આપણે એને ઢાંકણ મૂકી દઈશું, એટલે આપણું ઢાંકણ એકદમ ખુલી જાય. તો હવે આપણે આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે અને એને હું તમને કાઢીને બતાવું છું. તો હવે આ રીતે આપણે થોડું નોર્મલ પાણી લીધું છે, પાણીની અંદર આ રીતે થોડીવાર માટે આપણે ડીપ કરીશું એટલે આપણો આઈસ્ક્રીમ એકદમ નીકળી આવે. તો હું તમને કાઢીને બતાવું છું. તો છે ને એકદમ સરસ આપણો આઈસ્ક્રીમ જોઈ શકો છો, બજારનો પણ તમે ભૂલી જાઓ. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો તૈયાર છે આપણો પાકી કેરીનો આઈસ્ક્રીમ. તો બનાવજો મિત્રો, ફરી મળીશું નવી રેસિપી.